ભાવનગર યુનિવર્સિટીના સેમેસ્ટર 6ના ઇકોનોમિક્સ અને સ્ટેટિસ્ટિકમાં નબળું પરિણામ આવતા NSUI દ્વારા કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વીસી હાય રે વીસી!
વીસી हमसे डरता है।
पुलिस को आगे करता है।
વીસી हमसे
हाय रे વીસી, વીસી તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चलेगी। વીસી તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चલેગી। વીસી તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चલેગી। હાય રે વીસી, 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 વીસી, હાય રે વીસી. હાય રે વીસી, હાય રે વીસી, વીસી તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चलेगी। વીસી તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चલેગી। વીસી તેરી દાદાગીરી नहीं ચલેગી।
વીસી વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને વીસી તેરી દાદાગીરી
ન્યાય આપો. ન્યાય આપો. નહીં ચલેગી, નહીં ચલેગી.
વહેલી તકે આનો યોગ્ય નિર્ણય કરી અને વિદ્યાર્થીઓનો પ્રશ્ન
કુલપતિ સાહેબ, આપણે હાજર નથી દેખાતા.
હાય રે
વીસી, વીસી.
હાય રે.
ઋષિરાજસિંહ ગોહિલ, ભાવનગર શહેર NSUI પ્રમુખ. અહીંયા અવારનવાર અમે રજૂઆત કરવા છતાં બદલ કોઈ નિર્ણય આવતો નથી. સેમ 4માં સેમ સબ્જેક્ટમાં 35% વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવ્યા છે. સેમ 6ની આની પહેલા રજૂઆત કરી હતી, વીસી સાહેબે કીધું હતું આમાં ગ્રેસિંગ માર્ક મૂકવામાં આવશે, પણ હજી સુધી કાંઈ મૂકવામાં આવ્યા નથી. છોકરાઓ પાસેથી બધી અવારનવાર ફીસ લઈ લે છે, પણ તેનું કાંઈ કામ થતું નથી.
કેટલા વિદ્યાર્થીઓ ફેલ
35% વિદ્યાર્થીઓ ફેલ થયા છે સેમ સબ્જેક્ટમાં. દર વર્ષે સેમ સબ્જેક્ટમાં એ લોકો ફેલ થાય છે. ગ્રેસિંગ માર્ક મૂકવાનું કહે છે, પણ કાંઈ મૂકતા છે નહીં અને વિદ્યાર્થીઓ આમાં બહુ જ હેરાન થાય છે અને તેમનું ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે.